કનૈયા મારી આંખોના તારા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અમે તમને સતત જે આજુબાજુમાં રહેલા વ્યક્તિઓ સાથે મુલાકાત કરાવતા હોય અને એમાંથી કાંઈ જે કાંઈ પ્રેરણા મળતી હોય એવા વિડીયો અમે તમારા સમક્ષ લઈને આવતા હોઈએ છીએ. આજે આપણે ઉપસ્થિત થયા છીએ કે શ્રીરામ ગોપી મંડળ આવેલું છે કે પોતે ગોપીઓનો એક વિશાળ સમૂહ છે કે જેની અંદર પચાસથી સાઠ જેટલી ગોપીઓ શ્રાવણ મહિના નિમિત્તે તો દરેક જગ્યાએ કીર્તન થતા જ હોય છે, પરંતુ આ મંડળની એક વિશેષતા રહી છે કે પોતે ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે બારેય મહિના દરરોજ રાત્રે ધૂન ભજનનો અને જે કીર્તનનો કાર્યક્રમ રાખે છે. અને સાથોસાથ શું છે એમની વિગત આપણે લેવાના પ્રયત્નો કરીએ અને એના દ્વારા ગવાયેલા કેટલા કીર્તનો તમારા સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરું છું, તો જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપણી સાથે જે શ્રીરામ ગોપી મંડળ આવેલું છે કે એમના એક સભ્ય સાથે આપણે વાત કરવાના પ્રયત્નો કરીએ અને શું છે એની વિગત એ આપણે લેવાના પ્રયત્નો કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો પહેલા તમારું નામ અને તમારા ગોપી મંડળની શું શું વિશેષતાઓ છે એ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીએ.
મારું નામ છે મંજુલાબેન નારણભાઈ પ્રજાપતિ. અમારું ગામ છે khareda. અમે રોજ રાતે સત્સંગ કરીએ છીએ. બધી ગોપી મંડળ અમે પાંત્રીસ ચાલીસ જણી બાયું છે. રોજ અમે સત્સંગ કરીએ છીએ. કોઈ કોઈની રીતે આ પ્રસાદ લાવે, કોઈ સારું લાવે, હવને આવે એવડા ગીત ભાવગીત ગાય છે, કીર્તન બોલી, ધૂન બોલી, પ્રસાદી ધરી. અમે બધા અમારી રીતે મળી હળી મળીને કીર્તન કરી છે. છેલ્લા બાર મહિનાથી આ રોજ રાતે નવ વાગે અમારો પ્રોગ્રામ ચાલુ થાય છે.
બરાબર
રાતે નવ વાગે અમે ચાલુ કરી દસ વાગ્યા લગી એક કલાક અમે પ્રોગ્રામ કરી છે.
બરાબર. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તે ગોપી મહિનો હોય અથવા તો શ્રાવણ મહિનો હોય તો ત્યારે તો બધા જ કરતા જ હોય છે, પરંતુ આ મંડળની વિશેષતા રહી છે કે પોતે ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે બારે બાર મહિના કીર્તન કરતા હોય છે.
શ્રાવણ મહિનો હોય, અદક મહિનો, ગમે તે અમે બારે મહિના.
અને સાથોસાથ જે તમારા મંડળની અંદર જે ગોપીઓ છે એ સામાન્ય રીતે તો આપણે એવું કહેવાય છે કે જ્યારે પોતાના જીવન દરમિયાન પોતાની ઉંમર થાય એટલે કે વયોવૃદ્ધ અવસ્થાએ પહોંચે ત્યાર પછી કીર્તનમાં આવતા હોય, પરંતુ તમારા મંડળમાં કેટલી ઉંમરની જે બહેનો હશે?
અમારે અમારા ઉંમરમાં અમારે તો ચાલીસ વર્ષની માંડીને એસી વર્ષ લગીને ડોશીમાં, વૃદ્ધ, નાની બૈરા બધા આવે છે.
બરાબર છે.
બધા અમે મંડળમાં છે.
ખૂબ સરસ કહેવાય કે આજે કડીકાલની અંદર માણસ જ્યારે એકલો પડતો થયો છે ત્યારે એક મંડળ તમારા સમક્ષ લાવવાના મેં પ્રયત્નો કર્યા છે કે પોતે ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષથી લઈ અને એંસી વર્ષના વયોવૃદ્ધ સુધીના આ બહેનો સાથે મળી અને એક સાથે પોતે પહેલાં તો રહે છે, ભાઈચારાની ભાવના છે અને સાથોસાથ ભક્તિ કરવાની એક જેમાંથી પ્રેરણા લઈ શકાય એવું ઉમદા કાર્ય આ મંડળ દ્વારા થઈ રહ્યું છે. અને આ મંડળના કેટલાક કીર્તનો તમારા સમક્ષ મૂકવાના મેં પ્રયત્નો કર્યા છે, તો જોડાયેલા રહેજો આ વિડીયો સુધી.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથની જય, ગજાનંદ ગણપતિની જય, નાથની જય.
ભોળાનાથ. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
ઓ નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
ઓ નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા પિતા છે?
મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા પિતા છે?
મારા સામું હસીને બોલ્યા, ગણપતિ મારા પિતા છે.
મારા સામુ હસીને બોલ્યા, કોણ તમારા પિતા છે?
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
ઓ નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
મેં તો એને એમ જ પૂછ્યું, શું તમારા નામ છે?
મેં તો એને એમ જ પૂછ્યું, શું તમારું નામ છે?
મારા સામું હસીને બોલ્યા, ગણપતિ મારું નામ છે.
મારા સામુ હસીને બોલ્યા, ગણપતિ મારું નામ છે.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
ઓ નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા માતા છે?
મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા માતા છે?
મારા સામું હસીને બોલ્યા, પાર્વતી મારા માતા છે.
મારા સામુ હસીને બોલ્યા, પાર્વતી મારા માતા છે.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલેજો.
મારા સામું હસીને બોલ્યા, ગણપતિ મારું નામ છે.
મારા સામુ હસીને બોલ્યા, ગણપતિ મારું નામ છે.
મેં તો એને એમ જ પૂછ્યું, શું તમારા વીરા છે?
મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા વીરા છે?
મારા સામું હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા છે.
મારા સામુ હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા છે. કનૈયા મારી આંખોના તારા, સત્સંગમાં વેલેરા પધારજો. મથુરામાં જન્મા, ગોકુળમાં ઉતર્યા, દ્વારકાના રાજા વેલા આવજો. દેવકીના જાયા જશોદાને ધાયવા, નંદના દુલારા વેલા આવજો. અક્રૂરના પાતળી કંસના ભાણે, બળદેવના બાંધવ વેલા આવજો. અર્જુનના સારથી સુભદ્રાના વીરા, રાધાના રસિયા વેલા આવજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળો ને સુદામાની વાત રે, સાંભળો ને સુદામાની વાતડી, સાંભળે કે આંખે આંસુ રે, સાંભળો ને સુદામાની વાતડી. સાંભળીને આંખે આંસુ ધાર રે, સાંભળો સુદામાની વાતડી. સુદામાને એ સુદામાની નાની એવી ઝોપડી, સુદામાની નાની એવી ઝૂંપડી, કૃષ્ણ બન્યા દ્વારિકા નારાયણ રે, અમારા સુદામાની ઝોપડી. કૃષ્ણ બન્યા દ્વારકાના અમારા સુદામાની ઝૂંપડી. એક રે ગુરુના બાબે ચેલા, એક રે ગુરુના બાબે ચેલા, નાખ્યા એના જુદા જુદા લેખ રે, અમારા સુદામાની ઝોપડી. લખ્યા એના જુદા જુદા લેખ રે, અમારા સુદામાની ઝૂંપડી. કનૈયાનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો, સુદામાને જમવાના તે જાર રે, અમારા સુદામાને ઝોપડે. સુદામાને જમવાના તે જાર રે, અમારા સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એને વિનવે. સુદામાની પત્ની એને વિનવે. જાવનાથ દ્વારિકા મોજાર રે, અમારા સુદામાને ઝોપડે. જાવનાથ દ્વારિકા મોજાર રે, અમારા સુદામાની.
આવો બાયુ બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ.
આવો બાયુ બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ.
સવારમાં હું વેલી ઉઠી,
સવારમાં હું વહેલી ઉઠી,
જોઈ આવી નંદરાયની ડેલી,
જોયાવી નંદરાયની ડેલી.
મુખડાની માયા લાગી રે, જય શ્રી કૃષ્ણ.
મુખડાની માયા લાગી રે, જય શ્રી કૃષ્ણ.
ગેલી ગોપી ગેલી ગોપી,
ગેલી ગોપી ગેલી ગોપી,
કાના કરતા રાધા મોટી,
કાના કરતા રાધા મોટી.
કાનો કે છે આવજે વેલી રે, જય શ્રી કૃષ્ણ.
કાનો કે છે આવજે વેલી રે, જય શ્રી કૃષ્ણ.
જશોદા કે આવને છોડી,
જશોદા કે આવને છોડી,
આ તો ભખું બાની છોડી,
આ તો ભગુ ભાની છોડી.
કાનાને કાંઈ જોડી મળી રે, જય શ્રી કૃષ્ણ.
કાનાને કાંઈ જોડી મળી રે, જય શ્રી કૃષ્ણ.
આવો બાયુ બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ.
આવો બાયુ બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. મારો કાનજી રાધાને તેડવા જાય જો, આજ મારો કાનજી રાધાને તેડવા જાય જો. રાધા રાણી રોજ લલચાવે, આજ નહીં પણ કાલ જો. રાધા રાણી રોજ લલચાવે, આજ નહીં પણ કાલ જો. પડવે તો મારે બેસતો વરસ બીજના તેડવા આવજો. પડવે તો મારે બેસતું વરસ બીજના તેડવા આવજો. બીજ તો મારે ભાઈ બીજ ત્રીજના તેડવા આવજો. બીજ તો મારે ભાઈ બીજ ત્રીજના તેડવા આવજો. ત્રીજ તો મારે કેવડા ત્રીજ ચોથે તેડવા આવજો. ત્રીજ તો મારે કેવડા ત્રીજ ચોથે તેડવા આવજો. ચોથ તો મારે બોળ ચોથ પાંચમે તેડવા આવજો. ચોથ તો મારે બોળ ચોથ પાંચમે તેડવા આવજો, આજ મારો કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારો કાનજી રાધાને તેડવા જાય જો. રાધા રાણી રોજ લલચાવે, આજ નહીં પણ કાલ જો. રાધા રાણી રોજ લલચાવે, આજ નહીં પણ કાલ જો. પાંચમ તો મારે રોતે પાંચમ છઠે તેડવા આવજો. પાંચમ તો મારે ઋષિ પાંચમ છઠે તેડવા આવજો.
ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ.
આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી સીતાજી એવા.
ભારતની નારી સતી સીતાજી એવા.
ચૌદ વરસ એને વનમાં વિતાયા.
ચૌદ વરસ એને વનમાં વિતાયા.
ધરતી માના ખોળલે સમાયા એવી ભારતની નારીઓ.
ધરતી માના ખોળલે સમાયા એવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી સાવિત્રી એવા.
ભારતની નારી સતી સાવિત્રી એવા.
સત્યવાન પતિ માટે યમની પાછળ ચાલ્યા.
સત્યવાન પતિ માટે યમની પાછળ ચાલ્યા.
યમ રાજાને પાછા વાળી દે એવી ભારતની નારીઓ.
યમરાજાને પાછા વાળી દે એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી તોરલ દેવા.
ભારતની નારી સતી તોરલ દેવા.
જેસલની નાવ મધ દરિયેથી તારી.
જેસલની નાવ ભિખારી.
હરિની આટડીએ મારે રોજનું અટાણું.
હરિની આટડીએ મારે રોજનું હટાણું.
રોજનું અટાણું મારે કાયમનું અટાણું. હરિની આટડીએ મારે રોજનું અટાણું.
રોજનું હટાણું મારે કાયમનું હટાણું. હરિની આટડીએ મારે રોજનું હટાણું.
મીરાબાઈએ ભજ્યા ત્યારે નહોતું જોયું ટાણું.
મીરાબાઈએ ભજ્યા ત્યારે નહોતું જોયું ટાણું.
નહોતું જોયું ટાણું એને નથી ખર્ચ્યું નાણું. હરિની આટડીએ મારે રોજનું અટાણું.
નહોતું જોયું ટાણું એને નથી ખર્ચ્યું નાણું. હરિની આટડીએ મારે રોજનું હટાણું.
હરિની આટડીએ મારે રોજનું અટાણું.
હરિની આટડીએ મારે રોજનું હટાણું.
રોજનું અટાણું મારે કાયમનું અટાણું. હરિની આટડીએ મારે રોજનું અટાણું.
રોજનું હટાણું મારે કાયમનું હટાણું. હરિની આટડીએ મારે રોજનું હટાણું.
શબરીબાઈએ ભજ્યા ત્યારે નહોતું જોયું ટાણું.
શબરીબાઈએ ભજ્યા ત્યારે નહોતું જોયું ટાણું.
નહોતું જોયું ટાણું એને નથી ખર્ચ્યું નાણું. હરિની આટડીએ મારે રોજનું અટાણું.
મારે આંગણ આવો વાલા કૃષ્ણ મોરારી.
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 આસોરે પાલવના વાલા તોરણ બંધાવું.
આસોરે પાલવના વાલા તોરણ બંધાવું.
મોતીના ચોક પુરાવું રે, મારે આંગણ આવો વાલા કૃષ્ણ મોરારી.
મારે આંગણ આવો વાલા કૃષ્ણ મોરારી.
દેવરે સુવારી વાલા લાપસી બનાવી.
સેવરે સુવારી વાલા લાપસી બનાવી.
ભોજન કરો ને મોરારી રે, મારે આંગણ આવો વાલા કૃષ્ણ મોરારી.
મારે આંગણે આવો વાલા કૃષ્ણ મોરારી.
જલ રે જમનાની વાલા જારી ભરી લાવું.
જળ રે જમનાની વાલા જારી ભરી લાવું.
અમે તમને શ્રીરામ ગોપી મંડળ જે આવેલું છે એની સતત અપડેટ બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. અત્યારે બીજા જેવા એમના સભ્ય આપણી સાથે ઉપસ્થિત થયા છે, તો આપણે એમની પાસેથી આજની જે આ વિગત છે અને એમની જે પ્રવૃત્તિઓ ચાલે છે એના વિશે થોડીક અપડેટ લેવાના પ્રયત્નો કરીએ. જય શ્રી કૃષ્ણ. પહેલાં તમારું નામ અને જે જે તમારી પ્રવૃત્તિઓ ચાલતી હોય એના વિશે થોડીક માહિતી આપવાના પ્રયત્નો કરીએ.
મારું નામ છે મનીષાબેન શૈલેષભાઈ ચાડમિયા, ગામ khareda. અમે સત્સંગ મંડળમાં રોજ સત્સંગ કરીએ છીએ ને અમને દરરોજ બહુ મજા આવે છે. ને આજુબાજુના અડખે પડખે નાના નાના તીર્થ ધામ હોય તો થોડા દિવસે જેમ નવરા થાય એ પ્રમાણે અમે નજીક નજીકના ધામ દર્શન કરવા જઈએ, કોઈ વન ભોજન કરવા જઈએ ને આનંદ મેળવી.
બરાબર
જેવો ઘરનો ટાઈમ એ પ્રમાણે અમે થોડી વાર ટાઈમ લઈને જઈએ છીએ.
બરાબર.
બાકી તો ઘરે બધાય સત્સંગ કરીને મજા કરવી.
ખૂબ સરસ કહેવાય કે આજે દિન પ્રતિદિન જ્યારે આપણે જોઈ રહ્યા છીએ ત્યારે માણસ સિટી તરફ વળતો થયો છે કે મોરબી જેવા મહાનગરો તરફ લોકો જઈ રહ્યા છે, પરંતુ ત્યાં ગામડાની અંદર આજે પણ આવી સંસ્કૃતિઓ જળવાયેલી છે કે જેની અંદર ભાઈચારાની ભાવના છે, ક્યાંક ભક્તિની ભાવના છે, સાથોસાથ ભક્તિની સાથોસાથ જે આજુબાજુમાં આવેલા પવિત્ર સ્થાનો છે એની પણ મુલાકાત લે છે અને સાથોસાથ શ્રાવણ મહિના જેવા પવિત્ર મહિના આવતા હોય ત્યારે આપણી જે સંસ્કૃતિ જળવાયેલી છે કે ઘરથી દૂર જઈ અને આપણે એક વનભોજનની જે પ્રથા ચાલે છે એ પણ અહીંયા ઉજાગર કરવાના પોતે પ્રયત્નો કરે છે. તો તમે જોડાયેલા હતા વીઆર મીડિયાની સાથે અને હું છું આપનો દોસ્ત Vijay Chadamiya. અને તમે જો અમારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો આ આ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં પહોંચે. અને જો તમે અમારી ફેસબુક પેજ ઉપર એટલે કે વીઆર મીડિયા ચેનલ ઉપર હોય તો ઉપર આપેલું ફોલો બટનને ક્લિક કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.